તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરે છે ખેતરમાં. દી હાથમાં આવી ગયો જો કે હા, જરા કે સૂરજ દેખાય છે હાવ, એટલે બધી ભેહું ચરે છે. આ બાજુ જાર પડી છે બધી. તો ટ્રેક્ટર બે ભરાય છે ભેગા. રાધા અહીંયા પહોંચી ગઈ છે આપણી. તો આપણે આ તોફાની રાધાને હાંકી લીધી પાછી, કેમ કે એ જારવાળા ખેતર છે ને એમાં પહોંચી ગઈ હતી. જો કે વાંધો તો કાંઈ નથી જારવાળામાં, તો થોડીક પડી છે ને એ ઉપાડવા બાકી રહી ગઈ છે. હંગ પાછી બધીને ભાગદોડ છે અત્યારે કરવા છે, બીજું કંઈ નહીં, ભાગદોડ કરે ને ભેગા જે ઊંધી જાય છે દેખાય. બકરી પાછી એ કેમ જાય છે ખબર? હું તમને હમણાં અહીંયા દેખાડું જઈને. એને ઢગલી ઢગલી જાય છે. આપણે જે ઓલો ડબ્બો આવે છે ને પાથરા અહીંયાથી ડાયરેક્ટ ઉપાડતા જાય. જો આવી રીતે ધૂળની ઢગલી કેમ પડી છે, એટલે અહીંયા ડાઠા પડ્યા હોય એ ખાવા હાટું થઈ અને અહીંયા પહોંચી ગઈ છે. કેમ કે ભૂકો મીઠો લાગ્યો, આમ ફરતો ફરતો આવ્યું છે. ભૂકા ઢગલા પડ્યા હોય એટલે અહીંયા આગળ છે ને જ્યાં જ્યાં ડાઠા નીકળે રાખે, એટલે એ ડાઠા એને ભાવે બહુ. અહીંયા ભેહું બધી સાફ કરી ગઈ. આ ધૂળમાં છે પણ ધૂળ વધારે છે, પની છે ખાલી, એટલે એ ભાગીને આવે અહીંયા ખાવા હાટું. નોલી બાજુ નોલી બાજુ ભાગવા માંડે ભાઈ ગાયું. કાલે તો આપણે લગભગ અમે જારવાના મજા જડી ગયા હે. અત્યારે જવું હતું પણ તે હું આમાં ચરે નહીં, ભાગદોડ કરે. આ લીલો પટ ભારી પડ્યો પણ તોય જો અત્યારે ભાગી ગયો ઓલી બાજુ હેઠા પર. બે બાજુ દોડી દોડીને થકવી દી. વચમાં છે ને ભાઈ કાંટા આવી જાય, એ પાછા ગાડીડીના પગમાં એવા ચોંટી જાય હાવ, એટલે બીજી રીતના. બાકી આને લાકડી જેવું થઈ જાય અને કીયો હું તમે કહેજો, મારે અહીંયા સમેરવો કીએ. હા ઊભો થઈ પડ્યો બધે. અને ભેહું બધી જો છૂટી છવાઈ ચડી. હવે એને ધોળે એને વારવી પડે. ગોરી જાય છે ને એટલે પૂરું. ગોરી ગોરી દાદા જાય એટલે પછી વરે જ નહીં. વર ભજર બે ત્રણ દી જો આ ખેતરમાં વાવા હે ને તો વાંધો નહીં આવે, હમણાં જારવાર આમ ચરી જાય, નકર પછી જારવાર આમ ક્યાંથી જવાય એમ છે નહીં, વાંધો એ પડી જાય. વરસાદમાં જો પછી ઊભો હાટોળો હોય ને બધો થઈ પડ્યો છે. બાકી બિયારો એમ મૂકે, આ ઢગલો થાય એટલે જો અહીંયાથી લઈને આટલા બધા બિયારો છે, એક જ જોઈ.
તો અત્યારે છે ને બધાને ભૂકો જડી ગયો છે વળી, બધા છૂટા છવાય રખડે છે. સામે ન્યારા ગામની લાઈટો દેખાય છે ફૂલ, બાકી જીકી બોલાવે. બાકી તો બાકી અડધી આ બાજુ છે. કેમેરામાં આજ કંઈક દેખાયો, બાકી દેખાતી નથી કાંઈ તો, કેમ કે ખુલ્લું વાતાવરણ હોય ને એટલે દેખાય ખરો કાયદેસર. જો ભેહું બધી ચરે છે. આમાં વિડીયોમાં છે ને તો રાધા આપણી ધોળે ધોળે જાય છે, આમ તો આપણે નથી દેખાય એમાં અહીંયાથી. અત્યારે ઘડીક વાર અહીંયા બધી નખડવા દેવી અને પાંચથી દસ મિનિટ રખડાવી છે, વધારે નથી રખડાવી. એનું કારણ એક જ છે કે હું ભાગ દોડ કરે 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 થકવી દીધા હાવ. એમાં ગાયો તો વધારે ગાયો હાલે પણ ઊંધો જ ભાગે ગાયો, નિયમ વધારે. રાધા જો કે સામે પહોંચી ગઈ છે ઘેરામાં. રાજ્યો આપણો અહીંયા છે. ગોરી ક્યાં ગઈ? ગોરી આ રહી. અત્યારે જો ધૂળ ચડી ગઈ, ચાટવા માંડી. ઓલીના બાજુ હાકી લઈશ ને કે એ બધી હેઠામાં જાય ને એટલે ઓલા વાડીમાં જાય સીધી. એક અહીંયા જો ઘેરો ચોટી ગયો છે, એટલે ઘેરો હરખો ચોટી ગયો અહીંયા. બહુ ભાવે, વધારે કાંઈ નહીં થાય આમાં. ખાહે ખરો ને એમાં છેરો થઈ પડશે, કેમ કે ધૂળનો ભાગ વધારે થયો ને એટલે છેરો વધારે થાય. એટલે પાંદડી છે હાવ. જો રાધા હેઠે પહોંચી ગઈ છે, કાંઈ જાય. તો આપણે બેહન બધીને હાકીને પહોંચાડી દીધી નદીમાં. અત્યારે બધી જો ભાગી નીકળી, કેમ કે ડૂચો પેલા એક ટકમાં તો હે ને કલાકમાં ચીંગા થઈ ગયા હાવ, ધરાઈ ગઈ. હવે છે ને નદીમાં આવી છે. હવે વાંધો એ પડે લગભગ ગાયો જો અત્યારે પડશે ને એટલે ભાગશે સીધી, કેમ કે ટાઈટ બહુ પડે. આપણે તો ટાઈટ ચડતી ચડતી ઉતરી ગઈ હાવ, કેમ કે બેહું એ દોડવા આવ્યા છે ને, આ બધી જાય ગાયો. આપણે જો અહીંયા ફૂલીએ સીધા નીકળી જવાનું. તો આપણી ગાયો જો અહીંયા ઊભી રહી ગઈ છે. હાલા આપણે એને છે ને ચડાવવાનો વિચાર છે અહીંયા ફૂલી આગળથી સીધો પટો એને એમને નીકળી જાય. સામે ફૂલીએ જો પાણી હવે માથે નથી આવતું. ઓલી બાજુ નદી ભરાઈ ગઈ અને આ બાજુ નદી ફૂલ ભરી છે. અને ભેહું તો બેસી ગઈ આરામથી. લે મને તો એમ કે ટાઈટ પડે તો ભેહું નીકળી જાય ગાય ગા. જે કાંઈ ધોળી ભાવ ને એટલે ગરમી બહુ ચડી ગઈ છે. એ બધા રાજભાઈ ઊભા આપણે આમાં. હવે અહીંયા નદી ઉતરી જાય ને, એક તો ગઈ હવે શૂટ થયો. ગાયોને આપણે પાણીમાં બેસે નહીં પણ પડવું પડે મજબૂરી. હવે કૃષ્ણા ઓલી બાજુ, જમના અહીંયા, હવે રાધા ગોરીની રતન ને રાજ. બાકી તો બેહું હજી આવે દી રાતે.
હા, મેન મથો આપણે આવી ગયો છે અહીંયા. એટલે હવે ઓલી તો ચડી જાય, જો ચડી ગઈ માથે. આને ઠેકડા ઉપડે જ રાખ રતનને. હા ભાઈ, ઠેકડા મારશે હવે. હા, જાવ દે ઘરે, બાકી મળીએ સવારે પાછા અહીંયા જ પટામાં, કેમ કે સવારે પાછી ચારવાની અહીંયા જ છે. તો અત્યારે આપણી ભેહું જાય છે ને ઘરે, સાચી કહીને તો બીક એવી લાગે છે, તમને હું દેખાડી દઉં. ચારેય બાજુ જંગલ છે, આ બાજુ જંગલ, આ બાજુ ખેતર. પણ વાંધો એ છે કે મજૂરી નથી રહેતા, નથી આ બાજુ કોઈ રહેતું, આ બાજુ નદી ભાગ આવી જાય અને સામે કાંઠે રહીએ પણ કાંઈ કામ ના હોય. અને ભેહું જાય છે એકલી અત્યારે બધી ભેગી, અને આપણે એકલા છીએ. અત્યારે તમને એવું લાગતું હોય કે બીતો હશે, જરાય બીક જ નથી લાગતી, કેમ કે આપણા ભેગી કઈ છે જોઈ લ્યો. આના ભેગા હોય ને એટલે બીક જરાય લાગે જ નહીં. હવે ભડકીને ભાગી જાહે પણ બીક ના લાગવા દઈએ, કેમ કે આપણે ડોબાની જાત એવી છે કે બીક ન જ લાગે. એટલે જો ભેહું ગાયું બધી પટો પકડી લીધો, એટલે આમ દેખાય નહીં કાંઈ, કેમ કે બત્તીમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, કયું નું દોડપટ કરી, અડધી ભેહું વાહે છે. એટલે આવી રીતે બધી ભેગી હોય ને એટલે કાંઈ બીક લાગે જ નહીં. અને અત્યારે અહીંયા રાડું દેવું ને ખાલી થોડીક મોટે અવાજે રાડું દઈને તો પાડો ભાગી ગયો. તો સામે કાંઠે જે રહે છે ને આપણા દુશ્મન થઈ ગયા છે, કેમ કે આપણા પાડામાં બાઈ જતા ને પછી પાડામાં પાડા મુખ છૂટા પડી ગયા ને તે પછી આપણા પાડાના ઉપર માર મારી હતી લાકડીયું. એના હિસાબે આપણે તે દીનો એનો હારે વ્યવહાર થઈ ગયો કટ, ના બોલાવવાનું ના કાંઈ હા હું નથી જોવાના આપણે, કેમ કે પાડા ભાઈ ઢોર ભેગા થવાના એટલે બાજવાના જ છે. ને અત્યારે હું આઈડિયામાં આવ્યો, મેં કીધું બે જણા હોય ને ભેગા આપણે અહીંયા, તો અત્યારે ખાલી રાડું દઈને ખાલી પાડો ભાગી ગયો, પાડો ભાગી ગયો, ખાલી એટલું કહીને મોટી અવાજે. તો શું છે કે નદી આ બાજુમાં જ છે, નદીની સામે કાંઠે એ મકાન છે અને અહીંયા તબેલો અહીંયા જ છે ને. તો એ ભાઈને પાડો છે મોટો જાફરો પાડો, નકામો છે, કાંઈ કામનું જ છે નહીં, તો ઘરે બાંધી રાખે. એટલે ખાલી જરાક રાડ દઈ દે ને એટલે હમણાં એને માથે ઊભા રહે, ચાર જણા બત્તી લઈને માથે ગોતા ગોતા હે, કેમ કે પાડો ભાગી ગયો એટલે ખારા થઈ જાય ને આપણે નિરાતે હાલ્યું જવાનું. હવે કોઈ છે નહીં, નકર આપણે પ્રેમ કરી આગે. બાકી બે હું બધી નીકળી ગઈ જો, છૂટો છૂટ જાય છે અંધારામાં, પછી બધી દેખાતી જ નથી હરખી, અડધી જ છે અહીંયા, એટલે કે બધી ધીરે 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 વાહે છે ટુવા સુધી છે. અત્યારે જવા દે, બીક તો જરા લાગે જ નહીં આપણે. હા, સવારમાં છે ને ડીજે સાંભળી ગઈ છે, બધીને એક જ ધ્યાન છે.
કેમ કે જાન જાય છે એટલે ડીજેનો હા આમ બે ફાર્મ હોય એને. અત્યારે છે ને આપણે બધી ભેહું હાંકી છે, ઘરેથી નીકળી ગયા. અત્યારે એકેને હાંકવા ના પડે, બધા છે ને એની મરજી ભેગા હાલે. એટલે આખી ટોર, કેમ કે એકેને હાંકવા ના પડે, એક ફેરા જઈ આવી એટલે પૂરું, આપણે આગળ રહેવું પડે. તો અત્યારે જો ખેતરમાં હાલવા માંડી છે અને સામે ખેતર છે. અત્યારે છે ને બધી ધીરે ધીરે હાલે, પણ હમણાં જો ઠેકડા ઉપર છે, ભેખલી મોર થઈ ગયા ને એટલે પૂરું. લખો બસો. હા, આપણે ઓલી બાજુ આપણા ભાઈબંધની વાડી છે, મયુરભાઈની. તો કે આ હે તો ભાઈ ચણામાં જાય ભાઈ, પાણી વાળતા હે. જો સૂટ સૂટ જાય. હા, આ ખેતરમાં કાંઈ વાવેલ છે નહીં, વાંધો પડે. વાહન વાહન ડૂચો વાવી નાખે, ઢગલો થઈ પડે. હા, વાવા વાળા માણસ સારો હોવો જોઈએ. એમને એમ ખાલી પાણી પાઈ દઈએ ને તો આ કણે બધું લીલું છમ થઈ પડે અને ઓછામાં ઓછા મહિનો ભેહું કાઢી દઈએ. બસ બધાને ભેગા કરવા પડે, નકર વળી ભાગશે ને. આમાં રોડ છે, આવાના પરમાં વળી કોકના ટાટિયા ભાંગી નાખશે, કેમ કે ઠેકડા બહુ ઉપડે બધી ભેહુંને. આ તો લંગડીને લઈ લીધી અને જો કે બીજા નંબરની છે, એનો આચર બહુ દુખે છે, એને લઈ લીધી છે. તો આપણે હે ને ગાયો આવી જાય એટલે સીધી ભાગે છે. રાધા જો છૂટો છૂટ ભાગવા માંડી છે, ભેગો દીકરો. આ બેને એક એક પડે છે ને ત્યારે વરહે, નકર વરે નહીં. આમાં દાઠા પડ્યા છે ને ધૂળના, એ બધા ખાઈ જાય. આ બધી ભેગી થઈને આવે ને તો વાંધો ના આવે, આ એક આવે ને એક ન આવે એટલે પૂરું, પછી ભાગવાનું જ કરે. હવે આને અંતર લીધી, હવે ઓલી આગળ નીકળી જાય, વળી એને હાંકવાની. ઘડીક વાર તેમાં નવરો ના થાય માણસ દોડી દોડીને. ઓલી ભાગી નીકળી પાછી. ડોબા પચાસ હાંચવી લ્યો, ગાયું છ ન હાંચવાય, કહેવત ખોટી નથી પડતી. સો ડોબા હાચવવા હોય ને તો એકલો હાંચવી લે, ભેગી જો પાંચ ગાયું હોય ને એટલે પૂરું. રોગો દોડી દોડીને થકી દે. ભેહું બધી જ વાર જઈ ચેરા કરે. આને આપણે બધી ભાગવું જ છે, ક્યાં જવું છે એ ખબર નથી. ખેતરમાં ગયા પછી એટલે પૂરું પછી. હા, આમે બગીચો છે અને બાકી ભેહું બધી આપણે ચૈરા કરે.
ભેહું બધી આમાં મંડાય કે ખબર છે કે ઓલી ભાઈ ભાગવું નથી, નકર વરી પડે. આને ગમે ને એક એક લાકડી મારી લે ને, બે ત્રણની ભેહું લાકડી અડી જાય ને એટલે આકલમાં વરી આવે. આને આને બધીને મારી લ્યો, પાંચ મિનિટમાં નકતી પાછી ભાગી જ જાય. હા તો બધી જો ને આને આવી જાય, હા કલર બદલી ગયો છે. આને તો ઘડીકમાં પાણી સુકાઈ જ નહીં. હા કલર પાડી દીધો જો ડિઝાઇન. હા કેમ લાગે છે કૃષ્ણ? જો કે આપણે આમાં બે વર્ષની થાય ને તો હોડકી ફરી જતી. આમાં શું છે કે મિનરલ્સની કમી પડે એટલે બે વર્ષે ફરે નહીં ઘડીકમાં. મિનરલ મિક્સર આવે ને એ ખવડાવવાનું ચાલુ કરો એટલે તમારે કાંઈ કાંઈ હિટમાં આવી જાય. આ તો કાંટા ચોટેડા છે. હવે હું નાખી લઈને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજીને જય શ્રી રામ બધાને.